આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ, કામરેજ, સુરત. આજના સમાચાર. સરકારના કડક અમલ દ્વારા જે અત્યારે કડક કાર્યવાહી ચાલી રહી છે, તેના અનુસંધાને આજે કામરેજ ખાતે દાદાનું બુલડોઝરની એન્ટ્રી જોવા મળી. કામરેજમાં ભૈરવ કોલોનીમાં પુષ્પાબેનના મકાનની બાજુમાં બિનકાયદેસર રીતે વીજ કનેક્શનનું જોડાણ તેમજ વધારાનું બાંધકામને લઈને અધિકારીઓ દ્વારા ડિમોલેશન ચાલુ કરવામાં આવ્યું. ગેરકાર્ય પ્રવૃત્તિ થઈ રહી હતી ત્યારે કામરેજ પોલીસ ખાતું, તેમનો સ્ટાફ, સાથે સાથે જીઈબીના ઓફિસરો, એમનો સ્ટાફ તેમજ પંચાયતના ઉપસરપંચશ્રી અને સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. હવે જોવાનું રહેશે કે કામરેજ ખાતે આ બુલડોઝર ક્યાં સુધી ચાલુ રહે છે. તો આવો સાંભળીએ રિપોર્ટર કાકુ.
રાજ્યના માનનીય ડીજી સર વિકાસ સહાય સાહેબના આદેશ અનુસાર ગુજરાત રાજ્યમાં આવેલ તમામ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 100 અવર્સમાં તમામ અસામાજિક તત્વોની એક યાદી બનાવવામાં આવેલ છે, જે અસામાજિક તત્વો વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સુરત રેન્જના શ્રી રેન્જ શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લા વડા શ્રી હિતેશ જોશી સાહેબના સૂચના અને માર્ગદર્શન અનુસંધાનમાં કામરેજ પોલીસ વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની એક યાદી બનાવવામાં આવેલ, જે યાદી અંતર્ગત સદર કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી લિસ્ટેડ બુટલેગર ઉષાબેન નાઓ દ્વારા પોતાના ઘરની બહાર રોડના માર્જિનમાં એક ગેરકાયદેસરનું બાંધકામ કરવામાં આવેલ છે તથા તેમને બાજુમાં રહેલ જીઈબીના થાંભલા પરથી ગેરકાયદેસર વીજ કનેક્શન લીધે, જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ગ્રામ પંચાયતનો સ્ટાફ અને જીઈબીના સંબંધિત અધિકારીઓને સાથે રાખી સદર જગ્યાએ આવી ગેરકાયદેસરનું વીજ કનેક્શન તોડી પાડી તથા તેમને રોડના માર્જિનમાં બનાવેલ પતરાનો ગેરકાયદેસરનો શેડ તોડી પાડવાની કામગીરી ચાલુમાં છે. આ જ રીતે ભવિષ્યમાં કામરેજ પોસ્ટ વિસ્તારમાં તથા સુરત ગ્રામ્ય જિલ્લામાં રહેતા અસામાજિક તત્વો દ્વારા પોતાની ગેરકાયદેસરની પ્રવૃત્તિ દ્વારા જે પણ પ્રકારની મિલકત વસાવેલ હશે તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.
મારું નામ ઉપેન્દ્ર નરેન્દ્રકુમાર ઓઝા, કામરેજ ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચ હાલ અને કામરેજ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે કાયમી હોદ્દો. ડિમોલેશન કામ ચાલી રહ્યું છે. એ કામરેજ ગ્રામ પંચાયતના ભૈરવ કોલોની વિસ્તારમાં આવેલ એમના ઉષાબેનના ઘરની બાજુમાં જે રોડ માર્જિનમાં આવતું હતું, રસ્તો દબાણ કર્યો હતો, તેમાં પતરાનો શેડ અને એક દુકાન ઊભી કરી હતી. એમાં ગેરકાયદેસર વેચાણ થતું હતું, દારૂનું વેચાણ થતું હતું. એટલે સરકારશ્રીના આદેશ મુજબ અત્યારે હાલ જે હુકમ ચાલી રહ્યો છે એ મુજબ અત્યારે આ ડિમોલેશન ચાલી રહ્યું છે.